આજે અમે નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપની જે એ ઝઘડીયા ખાતે છે એક કંપનીના ગેટ પર એ કંપનીમાં કામ કરતા અહીંના સ્થાનિક વર્કરો સાથે અમારે ધરણા પ્રદર્શન પર મજબૂરન બેસવું પડ્યું છે આ કંપની દ્વારા આ કંપનીની શરૂઆત બે હજાર અગિયારમાં થઈ અને ત્યારથી કામ કરતા કામદારોને આ સુધી ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક ઓગણીસો સુડતાલીસ મુજબ અને એ જ પ્રકારે મિનિમમ વેજ એક ઓગણીસો અડતાલીસ મુજબ અને એ જ પ્રકારે સેલરી બોનસ ઓગણીસો ઓગણીસો ત્રેપન મુજબ આ લોકોને આ લોકોને આજ દિન સુધી આ કંપની દ્વારા એક પણ કર્મચારીને પ્રકાર સ્લીપ આપવામાં નથી આવતી એમનામાં પીએફ બુક આપવામાં નથી આવતી આ કર્મચારીની ઇન્ક્રીમેન્ટ વધારો કરવામાં નથી આવતો ત્યારે એક બાજુ સરકાર કાયદા પર કાયદા બનાવતી જાય છે માત્ર એક લેબર તરીકે શ્રમિક તરીકે એમનું શોષણ કરે છે આ એ વર્કરો છે જેમણે આ કંપનીને પાયામાંથી ઉભી કરી છે શરૂઆતમાં સો ટન એનું પ્રોડક્ટ હતું એની જગ્યાએ આજે બારસો ટનનું પ્રોડક્શન આ લોકો ફરમાંથી કરે છે કંપની એટલું ગ્રોથ કરેલી છે એટલી ઓફ થયેલી છે કે એ બીજો પ્લાન્ટ પણ અહીંયા બાજુમાં જ નાખી રહી છે પણ બાર વર્ષના કર્મચારીને આજ દિન સુધી એનો પગાર વધારો મળ્યો નથી આજ દિન સુધી એને મેડિક્લેમ મળ્યો નથી એને એડ કરવામાં નથી આવી પ્રગાર સ્લીપ એમને મળી નથી ત્યારે આવી તો કેટલી કંપનીઓમાં બહારથી આવેલા લોકો આ પ્રકારની શોષણ કરે છે ત્યારે લેબર એક્ટ ઓગણીસો સિત્તેર મુજબ આ કર્મચારીઓને ન્યાય મળે એમનો પગાર વધારો મળે એમને લેબર ડાયરેક્ટ કંપની થ્રુ જ એમને કંપનીના એમ્પ્લોય તરીકે લેવામાં આવે આ માંગણી સાથે અમે ધરણા પર બેઠા છે અને આ જ પ્રકારે ઘણી કંપનીઓમાં પણ અન્યાય થાય છે ત્યારે એવા લોકોને પણ હું કહેવા માગું છું આજે અમે શાંતિથી આ નાઇટ્રેક્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની ગેટ પર બેઠા છે તમે આજે આ લોકોને બધાને સહકાર આપવા માટે સમર્થન આપવા માટે અહીંયા પધારો આવનારા દિવસોમાં તમારી કંપની પણ સરકારના ધારાધોરણો મુજબ તમને નિયમિત એમની ગાઈડલાઈન મુજબ પગાર ધોરણ નથી આપતી લાભો નથી આપતી તો તમારા માટે પણ આ લોકો આવનારા દિવસોમાં તમારા સમર્થનમાં હશે અમે પણ તમારા સમર્થનમાં હશું ત્યારે આજની આ ધરણાના કાર્યક્રમમાં અમે સો બેઠા છે એક દિવસ બે દિવસ ત્રણ દિવસ અઠવાડિયે બેસવું પડશે તો આપણે બેસીશું અને એમાં તમારા સમર્થનની જરૂર છે ત્યારે વાલિયા હોય ઝઘડિયા હોય અંકલેશ્વર દહેજ હોય માનવણી હોય કે આજુબાજુ વિસ્તારથી આ વિસ્તારમાં કામ કરતા તમામ લોકોને હું હાથ જોડી વિનંતી કરું છું કે આ કંપનીના વર્કરોના હિત માટે આ જીઆઈડીસીમાં કામ કરતા તમામ લોકોના હિત માટે આપણે સૌ વેગ થવું પડશે સૌ પોતાનો એક એક દિવસનો સમય આપીને આ આંદોલનમાં સમર્થન આપો અને આ આંદોલનને સફળ બનાવીને તમામ વિસ્તારોની જીઆઈડીસીઓમાં સમાન કામ સમાન વેતનનો ધારો લગાડાવીએ અને જે લોકો બહારથી આવે છે એમને તરત ફરમેન કરે